વેચી છે. આજે તોતેર અને તોતેર ડબલ એ વાળી જમીન બિન આદિવાસી કે સરકાર કલેક્ટરના પરમિશન વગર લઈ શકતી નથી. તેમ છતાં પણ આ સરકાર કેવડિયાના આદિવાસીઓની જમીન લઈ લીધી. આજે પણ એ લોકો જમીનના બદલામાં જમીન માટે લડે તેમને એન્કાઉન્ટર કરીને મારી નાખવાના પોઝિશનમાં ચોવીસ કલાક પહેલા પોલીસો ઘરે ઘરે મૂકી દેવામાં આવે છે. એવા દાડા કંઈક આપણા નહીં આવે, યાદ રાખજો. આ પરિસ્થિતિનું નિર્માણ આપણું પણ થાય. અત્યાર સુધી છત્તીસગઢ, ઓરિસ્સા, ઝારખંડનું આપણે પરિસ્થિતિ જોતા હતા અને સરદાર વલ્લભ પટેલનું સ્ટેચ્યુ બનવાથી ગુજરાતમાં વિનાશની બિલકુલ શરૂઆત થઈ ચૂકી છે. આ કાન ખોલીને હમળી લેજો, બરાબર? એટલે આ લડાઈ લડવાની છે, આપણી તાકાત છે ત્યાં વેડફવાની છે. વાતો તો ઘણી છે. ક્યાં આપ્યું કેવડિયા વાળાને જમીન? આજે ભરવા માટે મજબૂર થઈ ગયા. આ રાધિકાબેન એક સંદેશ આપ્યો તમને કે આપણા તડવી સમાજના બે દીકરાઓ જ્યાં ફરવા જતા હતા, હલાભાઈ અમારું ગામ અમારું રાજ, આપણે કહીએ ને અમારા ગામમાં અમારું રાજ, એ કેવડિયા કોલોનીની અંદર આપણા તડવી સમાજના આદિવાસી દીકરાઓને હારું મારું બે રહમી રીતના માર નાખે અને આટલો મોટો સમાજ ચૂપચાપ બેહી રહી, આનાથી માઈક આંગલા કોઈ ના કહેવાય. આપણા લોકો મર્દાનગીથી લડવું પડે, કેવડિયા જવું પડે. કહીએ આપણે મોટી વાતો કરીએ, કઈ લડાઈની વાતો કરીએ? ભાઈ શ્રી ચૈતરભાઈ લડે છે એને સમર્થન આપવું જોઈએ. એ સાચી લડાઈ લડે છે સમાજ માટે. પાર્ટીનો જે MLA હોય તે, પણ સમાજનો અવાજ છે ને, તો બીજા કેમ MLA એમપી આપણા નથી બોલતા? કઈ ગયા? શું એમની ફરજ નથી? એમને લોકોએ વોટ નથી આપ્યો? કેમ ચૈતરભાઈ એટલો લડે? આપણા માટે દુઃખદ બાબત છે. એવી ઘટનાઓ એક નથી, આ બેને માર્યા. છત્તીસગઢ, ઓરિસ્સા, ઝારખંડમાં બે હજાર ચારની અંદર છત્તીસગઢમાં નેવું હજાર આદિવાસીઓનો નરસંહાર કર્યો હતો. આપ જાણો છો? કેટલા જાણો છો? નેવું હજાર આદિવાસીઓનો નરસંહાર કરવામાં આવ્યો હતો. એની ક્યારે કોઈ નોંધ લીધી છે? સાચો ઇતિહાસ જાણો તો તમારામાં લોહી ઉકળે, અને જ્યાં સુધી સાચો ઇતિહાસ તમે નહીં જાણો ને ત્યાં સુધી લોહી ક્યારે નહીં ઉકળે. અને લડાઈ લડવાની ક્ષમતા રાખો. આજે સમાજ છે, કાલે સમાજ નહીં હોઈ શકે. આ પરિસ્થિતિ છે, લડવું પડે ને. આજલું આજલું લડવાની વાત કરવાનું અમુક આગેવાની લેવા તૈયાર છે. જેટલા હાથ ઊંચા કરો જોઈએ. હાથની લડાઈ લડવી હોય તો, બાકી આવી લડાઈ નહીં ચાલે. એ તો પાછલી પેઢી બેઠી છે તો હાવો. આ સરકારો આદિવાસીઓની જમીન હડપતી હતી ત્યારે તમે લોકો શું કરતા હતા? કાં હું ગયેલા ડોહા કરી તમને આવતા મારી રાંડ પટવા છે જતા પટવા છે, આ લખી આલું તમને મેં, કારણ કે એમનો પરિસ્થિતિ બહુ ખરાબ આવવાની છે. આ હકીકત છે.
બરાબર? આ વિકાસના નામ પર ઉમરગામથી અંબાજી સુધી જેને ટ્રાઇબલ બેલ્ટ કહેવામાં આવે અને ચૌદ જિલ્લાની અંદર ઓગણત્રીસ જાતિમાં વેચાયેલો આદિવાસી સમાજ અને ગુજરાતની અંદર એક કરોડ અને પચીસ લાખ આદિવાસીઓ છે. આજે આપણે ત્રીસમો વિશ્વ આદિવાસી દિવસ ઉજવીએ. યુનાઇટેડ નેશને ઓગણીસો બાણુંમાં એની ઘોષણા કરી. વિધિવત ઓગણીસો ચોરાણુંમાં એને ઉજવણી શરૂઆત થઈ. સરકારી કેલેન્ડરમાં સરકારને અક્કલ છે કે એને વિશ્વ આદિવાસી દિવસને જાહેર રજા તરીકે આપણે ઘોષિત કરીએ? આટલો મોટો સમાજ, આટલો મોટો વર્ગ અને આદિવાસી વિશ્વ આદિવાસી દિવસને સરકારી કેલેન્ડરમાં જાહેર રજા ઘોષિત ના કરે તો એ કેટલી કમનસીબ છે આપણા માટે. દુઃખદ બાબત છે ને? આ કરવું જોઈએ ને? કેમ આદિવાસીઓની નોંધ નથી લેવામાં આવતી? આ તો પેલું દેખાદેખમાં કરે. આદિ આદિવાસી વિચારધારા વાળા એથાની થવાય એટલે આપણે કંઈક એમને ડાયવર્ટ કરી રાખીએ અને ડાયવર્ટ કરીને એમને પકડી રાખવાનો અને દેખાદેખમાં ધંધો કરી લેવાનો, વોટ બેંકની રાજનીતિ. એટલા માટે આ ગવર્મેન્ટના કાર્યક્રમો થાય. બાકી સાચું આદિવાસી પ્રત્યે લાગણી હોય તો સરકારી કેલેન્ડરમાં કાલે જાહેર રજા ઘોષિત બે હજાર પચીસનો વિશ્વ આદિવાસી દિવસને કરી બતાવે તો હું માનું. એ કાલા યાર, એમને કા લોકોના રૂપિયા વાપરવાના? ટ્રાઇબલનું બજેટ જ ફાળવવાનું ને. એક કરોડનો ખર્ચો થતો હોય એટલે બે મેં ફાળવવાનું, બે એક ને વેચી ખાઈ જવાનું, એક આ ખર્ચી દેવાનું ટ્રાઇબલનું બજેટ. આ જ એમના ધંધા. બાકી મર્દાનગી હોય તો અહીંયા આવીને બતાવે નેતા, MLA, એમપી તાકાત હોય તો. બરાબર છે? ખોટું નહીં લાગે, મેં સાચું બોલવા વાળો, લડવા નડવા વાળો કે અમે છે અને કરીને બતાવેલો અને ફલફલાને નાથેલા હોશે, દેવીઓ છે, એવો જેવો તેવો છે નહીં. બરાબર? આ બોલું એટલું કરીને દેખાડું, ટેકો નહીં હાલતા બાકી હું. બરાબર? એટલે આ ખનિજ પણ કાઢશે, તમને અહીંથી ઉજાડશે પણ, તમારી જમીન મિલકત બધું લઈ લેશે અને તમને રખડતા ભટકતા પણ કરશે. એ વાત પણ સાચી છે. કારણ કે તમે ભૂતકાળ પર તમે આંખ ઉઠાઈને જોઈ લો, છત્તીસગઢ, ઓરિસ્સા, ઝારખંડ અને મિત્ર લડાઈ છે દેશ અને દુનિયાની અંદર, તો જમીનની લડાઈ છે. આપણા મહાપુરુષો બિરસા મુંડા ચૌદ વર્ષની ઉંમરમાં અંગ્રેજો સામે નહીં, પણ આ દેશના ગુલામ રાજાઓ જે આદિવાસીઓની જમીન હડપતા હતા એ એમની સામેની લડાઈ હતી. અને લડાઈ લડતા લડતા પચીસ વર્ષની ઉંમરમાં દેશ આ સમાજ માટે જેને આહુતિ અને બલિદાન આપી દીધું, એને પણ એક રાજ્ય બીજું આપતા હતા અંગ્રેજો અને જમીનદારો કે બિરસા મુંડા, તારી લડાઈ બંધ કરી નાખ, તને એક આખું રાજ્ય આપી દઈએ. પણ એ બંદો ક્યારે કોમ્પ્રોમાઇઝ કે સેટિંગ નથી કર્યું. અરે મરવાનું પસંદ કરું પણ મારા સમાજ માટે હું ગદ્દારી નહીં કરું એમ કરીને લડીને પચીસ વર્ષની ઉંમરમાં એ લડાઈ લડીને મરી ગયા. તેના બદૌલત આ તમે ગામ તલે ઠગરા તલે જમીન ખાલી પઠાને તે પૂર્વજોની લડાઈના લીધે છે ભાઈ. આ બધા નેતાઓને બધા સંગઠનો વાળા સેટિંગ કરે એવું એવીઓ સેટિંગ કરી લેવા હોય તો મારી રાંડ આજે રાજો હો તેના વંશ પાછલા જીવતા ખરા. આ હકીકત છે.
એટલે સેટિંગ હેટિંગ નહીં, લડાઈ લડવાની તાકાત રાખો. જેટલી મૂસો ચડાવો છો ને મૂસમાં તાકાત રાખો, બરાબર? બાકી અમે નહીં સમેલ હો. આટલો મોટો વસ્તી છે આપણા છોટાઉદેપુર જિલ્લામાં. મર્દાનગીથી લડવાની તૈયારી રાખો. પાર્ટી પંથ અને રાજકીય પાર્ટીથી ઉપર ઉઠી સમાજની આવનારી પેઢીને આ ધરતી પર માણસ તરીકે કેવી રીતના અધિકાર મળે અને કાયમી કેવી રીતના જીવે એ દિશામાં લડાઈ લડવાની છે. બાકી આવી મિટિંગો તમે નાનલો હતો તારનો ભાગ ગયો. આવેદન પત્ર હજારો આપ્યા, કોઈ જવાબ નથી આ દિન સુધી. અને આપણે પણ જવાબ માંગતા નથી. હાલ દઈએ, હાલ દેવાનું આવેદન પત્ર, પણ કલેક્ટરે એ યસ નો નો જવાબ તો માંગવો પડે ને. એવું ક્યાંય નહીં. હાલ દેવાનું ભેગા થઈને અમારા ગામમાં અમારું રાજ, અમારા ગામમાં અમારું રાજ, આવું કરીને આલી આવવાનું. પછી હું કર્યું તે પૂછવાનું નહીં, બરાબર? એટલે સાદી ઠોકીને બહાર નકલો અને અવેરનેસ લાવો, યુનિટી લાવો અને મર્દાનગીથી લડાઈ લડવાની તાકાત રાખો, બરાબર? બાકી મને ખબર છે ઓગણીસો ને બાવનમાં ભારતની અંદર પ્રથમ જમીનનું સર્વે કરવામાં આવેલું, ત્યારે આખા દેશની અંદર આદિવાસીઓ જોડે ત્રેસઠ ટકા જમીન હતી. કેટલી? ત્રેસઠ ટકા. અને બે હજાર ચારના સર્વેની અંદર આદિવાસીઓ જોડે માત્ર ત્રણ ટકા જમીન છે. સાઠ ટકા જમીન કોઈ ખાઈ ગઈ? ગાંધીનગર ને દિલ્હીવાળાની ગાય ખાઈ ગઈ લાગે. સાઠ ટકા જમીન કઈ ગઈ આપણી? કોણ લઈ ગયું? ગાય ખાઈ ગઈ? હે? આ વિકાસના નામ પર આદિવાસીઓની જમીન પર, ડેમોના નામ પર આદિવાસીઓનો ભોગ લેવાનો. મેઘનાબેને કીધું ભારતમાલા પ્રોજેક્ટમાં છોટાઉદેપુર જિલ્લાના અગ્નાસિત્તેર ગામડાના લોકોની જમીન જાય છે. કોઈ બોલે છે આમાંથી? તૈયાર કોઈ બોલવા વાળા છે? કેમ ઉદયપુર વાળાના જાય પણ આપણા ભાષુની નહીં જતી? કાલે આપણી જહે તો આપણી પડખે કોઈ ઉભો રહે? આ નર્મદા ડેમ ઓગણીસો એકસઠમાં બનાવ્યો, ખાતમુહૂર્ત કર્યું. ઓગણીસો ત્રાણું ચોરાણું માં ડેમના કામની શરૂઆત થઈ ગુજરાતના મુખ્યમંત્રી ચિમનભાઈ પટેલના શાસનમાં. તેમાં મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના આદિવાસી લોકોએ ભોગ આપ્યો. પાસઠ ટકા વિસ્થાપિત જાહેર કર્યા, બત્રીસ ટકા લોકોને વિસ્થાપિત તરીકે જમીન આપી, તેત્રીસ ટકા લોકોને ટાપુ વિસ્તાર ગણીને જમીનનો એક ટુકડો નથી આપ્યો. અને ડેમની હાઈટ વધારી ત્યારે તેત્રીસ ટકા લોકોની જમીન પણ ડુબાણમાં ગઈ. આજે પણ એક ટુકડો જમીનનો મળ્યો નથી. આજે પણ એ લોકો સંઘર્ષ કરે. જ્યારે મુરબ્બી મેઘાબેન પાટકર એને સવાલ કર્યો ભારત સરકારને કે તેત્રીસ ટકા લોકોને તમે ટાપુ વિસ્તારમાં જે ગણ્યા એને તમે ડેમ ઊંચાઈ વધારવાથી પાણી વધારે ભરાશે તો એ ટાપુ વિસ્તાર પણ ડુબાણમાં જશે, તો એના માટે પહેલી વૈકલ્પિક જગ્યા નક્કી કરો અને પુનર્વસવાટ તરીકે જમીન આપો, પછી તમે ડેમના હાઇટની વધારો. એને ડિમાન્ડ કરી સરકાર સમક્ષ. પણ સરકારે તને મને કીધું મેઘા પાટકર નર્મદા બંધના વિરોધી. આપણા માણસોને કીધું નર્મદા બંધના વિરોધી એટલે આવ્યો પેલા ને પેલો પેલા ને આપણા વાળા આપણા નેતાને બદનામ કરી નાખ્યો. આ પરિસ્થિતિ છે. આજે આપણા લોકોના ભોગે ડેમ બને, આપણા લોકો જમીનનું બલિદાન આપે, પાણી કોઈને આપે?
પાણી કોઈને આપે?
કાઠિયાવાડ.
સૌરાષ્ટ્ર અને કચ્છવાળા એક ટુકડો જમીનનો ભોગ નથી આપ્યો. એમને પાણી કયા હેતુથી આપ્યો? કયો હેતુ હતો ખબર? પીવાનો હેતુ બતાવ્યો. સૌરાષ્ટ્ર અને કચ્છવાળાને અમે પીવાના હેતુથી પાણી આપીએ. અને આપ સૌ જાણો છો અત્યારે શું થાય છે ત્યાં? એરિગેશન સિંચાઈમાં પાણી વપરાય. એટલું સંતોષથી તો સરકાર મૂરખ દસ હજાર કરોડ રૂપિયાના ખર્ચે સૌની યોજના અંતર્ગત ચોમાસામાં આ મૂર્ખી સરકાર તળાવ ભરે. શું કરે? તળાવો ચોમાસામાં ભરે છે ભાઈ. આ પરિસ્થિતિ છે. ના, સાચું તો કેવું પડે, ભલે ખોટું લાગતું હોય, પણ વાસ્તવિકતા નહીં કહીએ ને ત્યાં સુધી જાગૃતતા નહીં આવે. મેં કોઈ રાજકીય પાર્ટી વિરોધ નથી. જે સિસ્ટમ ખોટી છે, સિસ્ટમની જે કરણી કથણી ખોટી છે, એ વાત કરવી પડે. બાકી હું કોઈ ભાજપનો વિરોધી નથી, પણ ભાજપે જ ગુજરાતમાં અઠ્ઠાવીસ વર્ષથી બહી રહ્યું, આપણા પર એર્યું રાજ કરે અને એના લીધે તમે મેં અહીંયા ભેગા થઈ રહ્યા, એ વાત તો કરવી પડે ને. વાત નહીં કરીએ તો મતલબ શું એનો? બરાબર છે ને? બરાબર. આપશો મને શાંતિથી સાંભળ્યો એ બદલ હું તમારો તહે દિલથી આભાર. સૂત્ર બોલાડીશ. અભી તો અંગડાઈ હૈ, અભી તો અંગડાઈ હૈ,
लड़ाई अभी बाकी है।
અભી તો અંગડાઈ હૈ,
लड़ाई अभी बाकी है।
જય જોહર કા નારા હૈ, જય જોહર કા નારા હૈ. ધન્યવાદ. ફરી એક વાત કહી દઉં, આંબા ડુંગરમાં રિસર્ચ કરે છે અને રિસર્ચ શેડ્યુલ ફાઈવ પાંચમી અનુસૂચિ અંતર્ગત અટકાવવાની જરૂર છે. જો સંશોધન કરતા કાલે મળી આવશે ને તો તગેડીને કાઢશે. સંશોધન કરે એની નિયત શું છે સાબિત કરો પહેલા, એની નીતિ શું છે, એ શું કરવા માંગે છે એને સમજો ડીપલી. બરાબર. જોહાર, જય આદિવાસી, જય ભારત.
અ, નરેન્દ્ર કાકાનો ખૂબ ખૂબ આભાર કે આપણને ઉજાસભર્યા શબ્દોની સાથે એમને અ, લોકો સુધી.